નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ દસ મે બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ કેરીની આવક કાલ જેવી જ આજે પણ બમ્પર નોંધાણી છે. મિત્રો, તમે જોઈ શકો છો છાપરાની બહાર આ ગ્રાઉન્ડમાં પણ કેરી ઉતરી ગઈ છે અને આ બાજુ છાપરાની અંદર પણ કેરી ઉતરેલી છે, એટલે કાલ જેવી જ આવક આજે ગણવાની. મિત્રો, હરાજીનું કામકાજ પણ શરૂ છે, તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના કેસર કેરીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો હોય તો કમેન્ટ કરીને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહીએ છે આજના કેસર કેરીના બજાર ભાવ.
છસો સાડા છસો પોણા આઠસો સાતસો સવા આઠસો આઠસો ને પચીસ સાતસો ને પચાસ રૂપિયા લખ બોજો. શિવાજીનું એક આવ્યો. વાહ માલ વાહ. એ ત્રણસો પંચોતેર નવસો પચીસ પચાસ નવસો ને પચાસ રૂપિયા લાખ જલારામ રાજકોટ.
નવસો ને પચાસ,
હજાર ની આઠસો ની પચીસ પચાસ પંચોતેર અગિયારસો પચીસ અગિયારસો ને પચીસ રૂપિયા લાખ જલારામ.
અગિયારસો ને પચીસ,
પચાસ છે મીરાબાન જોઈ લો. એ છસો સાડા છસો પણ આઠસો સાતસો સાતસો થયા. તમે જ્યાં તો જાઓ દો. હા સાતસો રૂપિયા.
સાતસો રૂપિયા થયા,
ખાલી ઓગણચાલીસ છે, ખાલી ઓગણચાલીસ, ખાલી ઓગણચાલીસ છે આમાં, ખાલી ઓગણત્રીસ વધી. એ સાતસો આઠસો સાડા આઠસો પોણા આઠસો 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 સાડા આઠસો પોણા નવસો લાખ ભારત રોજ.
નવસો રૂપિયા,
ઓ આઠસો સાડા આઠસો લાખ ભાઈ અશ્વિન.
સાતસો ને પચાસ,
આઠસો સાડા આઠસો પોણા નવસો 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 રૂપિયા નવસો નવસો પચીસ પચાસ હજાર બોલો હાલો પચીસ.
પચીસ,
હવે બોલો એક હજાર પચીસ લાખ અશ્વિન.
એક હજાર ને પચીસ, એક હજાર પચીસ,
એ સો રૂપિયા લે. દસ વીસ જોતી હોય તો લખાવી લેજો. ભાઈ કોઈ મન અશ્વિન મન થાય છે ખાલી સાતસો રૂપિયા. હે અશ્વિન મન થાય છે બોલી જાઓ. બીજા મન છે પચાસ લાખ જયંતિ મહાન રાદડિયા. બધા બીતા બીતા હું મન એ બસો રૂપિયા લે ખાલ્યો.
સાતસો ને પચાસ,
જમ્બો પાયકો જમ્બો પાયકો છસો સાડા છસો પોણા આઠસો સાતસો આઠસો સાડા આઠસો પોણા આઠસો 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 સાડા આઠસો પોણા નવસો નવસો લખ ગિરીશભાઈ.
નવસો રૂપિયા થયા, નવસો રૂપિયા,
એ છસો સાડા છસો પોણા આઠસો.
હાલો સાહેબ સાહેબ લાખ સુનિલભાઈ રાજકોટ.
સાતસો રૂપિયા.
એ પાંચસો સાડા પાંચસો છસો છસો રૂપિયા ખાલી છસો રૂપિયા ખાલી રૂપિયા.
છસો ને પચાસ.
એ આઠસો આઠસો સાડા આઠસો પોણા નવસો નવસો સવા નવસો સાડા નવસો એ એક હજાર પચીસ લાખ બળવંત મગસરા.
એક હજાર ને પચીસ.
એ દેશી આપું છે, દેશી આપું.
એક હજાર ને પચીસ.
જોખમ કરવું એ લઈ લેજો. એ આઠસો સાડા આઠસો પોણા નવસો નવસો ભલા નવસો થઈ ગયા, જવા દો, તમારી નથી ભાઈ. નવસો થઈ ગયા, નવસો ને પચીસ પચાસ નવસો ને પચાસ લાખ અશ્વિન.
નવસો ને પચાસ.
એ ચારસો સાડા ચારસો પાંચસો સાડા પાંચસો છસો સાડા છસો સાડા છસો પોણા સાતસો આઠસો આઠસો રૂપિયા એક દરબાર. એ સાતસો સાડા આઠસો આઠસો સાડા આઠસો નવસો સાડા નવસો હજાર એક હજાર એક દરબાર.
એક હજાર રૂપિયા પૂરા.
અગિયારસો પચાસ અગિયારસો ને પચાસ રૂપિયા લેખ ભારત રો.
અગિયારસો ને પચાસ રૂપિયા.
પંદર જ વધી જોઈ લો. એ સાતસો આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો લખ બળવંત બગસરા. એ બધી ખોલી નાખી.
આઠસો.
એ ત્રણસો ચારસો લઈ પંદર મોટી આવી જોઈ લો. એ છસો સાડા છસો પોણા આઠસો આઠસો સવા આઠસો આઠસો ને પચીસ રૂપિયા લખ રમેશ જાદવ છે. કોઈ જગ્યાએ ભાઈ હારી છે, હારી છે લખ હારી છે.
સાતસો ને પચીસ.
આઠસો આઠસો હવે આઠસો આઠસો ને પચીસ રૂપિયા.
આઠસો ને પચીસ.
એ ત્રણસો સાડા ત્રણસો ચારસો એક આઠસો સાડા આઠસો આઠસો ને પચાસ રૂપિયા આઠસો ને પચાસ રૂપિયા
સાતસો ને પચાસ.
સાતસો સાડા આઠસો સાતસો ને પચાસ લાખ મનોજ ઝાલા.
સાતસો ને પચાસ.
એ ત્રણસો પાંચસો પાંચસો આઠસો હવા આઠસો આઠસો ને પચીસ પચાસ આઠસો ને પચાસ રૂપિયા નામ બોલો. ધીરુભાઈ
સાતસો ને પચાસ.
એ સાતસો લાખ રમેશ જાદવ છે.
સાડા સાતસો રૂપિયા. સાતસો ને પચાસમાં વેચાણી.
એ સાતસો હવા આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો હવા આઠસો સાડા આઠસો લાખ મનસુખ ગાંધી નામ બોલો.
આઠસો રૂપિયા.
ચારસો રૂપિયા ગાડી
આઠસો ને પચાસ.
પોણા આઠસો પોણા આઠસો ત્યાં ખાલી જાઓ તો વીસ ભાઈ બનશે આઠસો આઠસો રૂપિયા લાખે
આઠસો રૂપિયા.
ચારસો રૂપિયા, ચારસો રૂપિયા લાખ સેટ લાખ ત્રણ લાખ.
છસો ને પચાસ. પોણા સાતસો. સાતસો રૂપિયા. સાતસો રૂપિયા પૂરા. છસો ને પચીસ.
આઠસો ને પચાસ.
સાતસો ને પચાસ.
આઠસો ને પચાસ રૂપિયા.